दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिए।
તો મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળની સમજૂતી મેળવી હતી. હવે આજે આપણે તેના ઉપર આધારિત એક એક્સરસાઇઝ જોઈને આપણો કોન્સેપ્ટ ક્લિયર કરીશું. તો ચાલો જોઈએ. અહીં આપણે પૂર્ણ વર્તમાનકાળને પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે PPR તરીકે લખીશું. પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય હશે તો એને સૂચવવા માટે PF તરીકે લખીશું અને પૂર્ણ ભૂતકાળ હશે તો એને સૂચવવા માટે PP તરીકે લખીશું. હવે ઉદાહરણ જોઈએ તો ઉદાહરણની અંદર આપણને આપેલું છે કે મહેશે બધું કામ પતાવી દીધું છે, વાંચી લીધું છે, ખાઈ લીધું છે, બોલી લીધું છે, હસી લીધું છે વગેરે વગેરે પ્રકારના, એટલે કે પાછળ લીધું છે પ્રકારનું વાક્ય આવે તો એને આ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે એમ કહેતા હોઈએ છીએ. હવે અહીંયા આપણને કીધેલું છે મહેશે બધું કામ પતાવી દીધું છે, તો કામ પતાવી દીધું છે તો એનો મતલબ એમ થયો કે આ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે. બીજું જોઈએ તો બીજામાં કીધેલું છે રમેશે વાંચી લીધું હતું. હવે લીધું છે હોય તો પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ, લીધું હતું હોય તો પરફેક્ટ પાસ્ટ ટેન્સ અને લીધું હશે હોય તો પરફેક્ટ ફ્યુચર ટેન્સ આવે. અહીંયા શું છે? લીધું હતું. લીધું હતું માટે આપણે શું લખીશું? Perfect past tense. ત્રીજા ઉપર આવી જાઓ. ત્રીજામાં કીધેલું છે કે દયાબેને જમવાનું બનાવી લીધું હશે. હવે અહીંયા કીધેલું છે કે દયાબેને જમવાનું બનાવી લીધું હશે. અહીંયા શું આવે છે? તો મિત્રો, અહીંયા આવે છે લીધું હશે. હવે લીધું હશે કીધેલું છે એટલા માટે આપણે અહીંયા પરફેક્ટ ફ્યુચર ટેન્સનો ઉપયોગ કરવો પડશે અને એમ કહી શકાય કે આ વાક્ય જે છે એ પરફેક્ટ ફ્યુચર ટેન્સનું વાક્ય છે. એના પછીનું વાક્ય જોઈએ ચોથા નંબરનું, એની અંદર કીધેલું છે કે હું તમારે માટે કંઈ જ નથી લાવ્યો. હવે અહીંયા નકારાત્મક વાક્ય આપેલું છે તો આપણે બે રીતે સોલ્વ કરીએ છીએ. નથી હોય તો આપણને ખબર પડી જાય છે કે આ વર્તમાન કાળનું વાક્ય હોય છે, અહીંયા પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. અને ધારો કે આપણને કોઈ નકારાત્મક વાક્ય આપેલું હોય તો એ નકારાત્મક વાક્યને આપણે હકારાત્મક બનાવવું પડે. હકારાત્મક બનાવ્યા પછી એનો કયો ટેન્સ છે એ આઈડેન્ટિફાઈ કરી શકાય. અહીંયા આપેલું છે હું તમારી માટે કાંઈ જ નથી લાવ્યો, તો એનું હકારાત્મક થશે હું તમારી માટે કાંઈ લાવ્યો છું. હવે લાવ્યો છું આવે છે એટલા માટે આપણે કહી શકીએ કે આ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સનું સેન્ટેન્સ છે. એ જ રીતે પાંચમા નંબર પર આવી જાઓ. પાંચમા નંબર પર કીધેલું છે કે મેં તેને કહી દીધું હતું. હવે મેં તેને કહી દીધું હતું, અહીંયા કહી દીધું હતું છે, તેટલા માટે આ પરફેક્ટ પાસ્ટ ટેન્સનું વાક્ય છે એમ કહી શકાય. એના પછી છઠ્ઠા નંબર પર આવી જાઓ. છઠ્ઠા નંબરમાં કીધેલું છે કે કાલે બપોર પહેલાં મેં તમારું કામ પતાવી દીધું હશે. અહીંયા વાક્યના અંતમાં દીધું હશે આપેલું છે, તો દીધું હશે એ પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય હોય તો જ આવે. તો અહીંયા દીધું હશેમાં આપણે લખીશું પરફેક્ટ ફ્યુચર ટેન્સ. મિત્રો, અહીંયા સાતમા નંબરનું જે વાક્ય છે એ સાતમા નંબરના વાક્યની અંદર આપણને કીધું છે કે સૂર્ય ઉગી ચૂક્યો હતો. હવે અહીંયા હતો આપેલું છે પાછળ અને ભૂતકાળની અંદર ક્રિયા પતી ગઈ છે, તો એના માટે આપણે પરફેક્ટ પાસ્ટ ટેન્સનું વાક્ય છે એમ કહી શકીએ. હવે આઠમા નંબર પર આવીએ તો આઠમા નંબર પર આપણને કીધેલું છે કે આજે પાણી નથી આવ્યું. હવે અહીંયા નથી આપેલું છે, તો એને જોઈને આપણને તરત જ ખ્યાલ આવી જાય કે આ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે. પરંતુ અહીંયા જો આપણને આઈડિયા ના આવે તો આપણે તેને હકારાત્મકમાં ફેરવીને જોવું પડે. હવે આને હકારાત્મકમાં ફેરવીએ તો શું થશે? તો મિત્રો, અહીંયા આને આપણે હકારાત્મકમાં ફેરવીએ તો થશે કે આજે પાણી આવ્યું છે, અને આવ્યું છે આપેલું છે એટલે એનો મતલબ એમ થયો કે ક્રિયા વર્તમાન કાળમાં હમણાં જ પૂરી થઈ છે. અને જ્યારે ક્રિયા વર્તમાન કાળમાં હમણાં જ પૂરી થઈ હોય તો એના માટે આપણે પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ વાક્ય જે છે એ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સનું છે. એના પછી નવમા નંબરમાં આપેલું છે કે મને બધી જ ખબર પડી ગઈ છે. હવે અહીંયા આપેલું છે કે મને બધી જ ખબર પડી ગઈ છે. પડી ગઈ છે આપેલું છે એટલે વર્તમાન કાળની અંદર હમણાં જ ક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને આપેલું છે, એટલા માટે આપણે એમ પણ કહી શકીએ કે આ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે. આ જ રીતે 10મા નંબરનું વાક્ય જોઈએ તો 10મા નંબરના વાક્યમાં કીધેલું છે કે અમે પાવાગઢ પહોંચી ગયા હતા. તો આ જોઈને જ આપણને ખબર પડે છે કે પહોંચી ગયા હતા, ભૂતકાળમાં ક્રિયા પૂરી થઈ ગઈ હતી, તો એના માટે કયો કાળ આવે? તો એના માટે પરફેક્ટ પાસ્ટ ટેન્સનો ઉપયોગ થતો હોય છે. તો અહીંયા આપણે શું કરીશું? પરફેક્ટ પાસ્ટ ટેન્સ લખીશું. 11મું છે રમણ હજી નથી આવ્યો અને 12મું છે મેં આ વિશે સાંભળ્યું છે. તો મિત્રો, આમાં જવાબ જણાવો કે પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે, પરફેક્ટ પાસ્ટ ટેન્સનું વાક્ય છે કે પછી પરફેક્ટ ફ્યુચર ટેન્સનું વાક્ય છે, એ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો.